Welcome to Chetus Kitchen.
આજે આપણે સીંગુનું શાક બનાવશું લોટવાળું. અહીંયા આપણે 4 સીંગુ લીધી છે. અહીંયા ચણાનો લોટ એક વાટકી લીધો છે. અહીંયા ધાણા લીધા છે. અહીંયા બાફવા માટે નાખવા નિમક લીધું છે. અહીંયા મસાલા માટે લસણ લીધું છે અને બાકી મસાલામાંથી બધા મસાલા જોશે એ લેશું. અહીંયા તેલ લીધું છે. તો ચાલો આપણે હવે શીંગું બાફવા મૂકી દઈએ. તો આપણે અહીંયા પીસ કરી લઈશું નાના નાના. એમાંથી છાલ જેટલી ઉતરશે એટલું આપણે ઉતારી લઈશું. આવી જ રીતે આપણે બધી શીંગોના કટકા કરી લેવાના છે. એમાં આપણે એક ગ્લાસ પાણી નાખશું. એમાં આપણે શીંગું બાફવા મૂકી દઈશું. એમાં આપણે આ નિમક નાખી દઈશું. એક સીટી વાગે ના વાગે તો આપણે ઉતારી લઈશું. તો શીંગું બફાય એટલી વારમાં આપણે અહીંયા મસાલો તૈયાર કરશું. લસણ ખાંડી લઈશું. હવે આપણે આમાં એક ચમચી જેટલું મરચું નાખ્યું છે, થોડુંક અડધી ચમચી બીજું નાખ્યું. હવે આપણે એને ખાંડીને મસાલો તૈયાર કરશું. તો અહીં તૈયાર થઈ ગયો છે આપણો લસણવાળો મસાલો. હવે આપણે તેલ મૂકશું ત્યારે હોતરવાની જ રહેશે. હવે આપણે અહીંયા ખોલીને શીંગું બફાઈ કે નહીં જોઈ લેશું. અસલ મજાની જો આપણી શીંગું એકદમ બફાઈ ગઈ છે, જોયું? હવે આપણે આને એક કાણાવાળા વાસણમાં કાઢી લેશું એટલે નીતરી જશે. આપણે ગેસ પેટાવીને અહીંયા કઢાઈ બકરી રાખી દીધું છે. હવે આપણે મસાલો તૈયાર કરી લેશું. ચટણી એક ચમચી ધાણા જીરું લીધું, અડધી ચમચી હળદર લીધી. રસા પાણી જેટલું આપણે નાખશું એટલું આપણે નિમક લઈશું. થોડાક આપણે ધાણા નાખશું. થોડુંક પાણી નાખીને આપણે ઢીલો કરશું.
હવે અડધી ચમચી આપણે હિંગ ઉમેરશું. હવે આપણે એમાં મસાલો ઉમેરશું. હવે આપણે અહીંયા એકદમ સોતરી લઈશું. આમાં થોડુંક આપણે પાણી ઉમેરી દઈશું. આપણે જેટલો લોટ નાખવો હોય એટલું પાણી આપણે ઉમેરવાનું છે. હવે એને ગરમ થશે ને એકદમ ઉકળી જશે, પછી આપણે એમાં શીંગું ઉમેરી દઈશું. મસાલો અને પાણીને આપણે વઘાર્યા હતા એ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં શીંગું નાખીને લોટ નાખશું. અમે આવી રીતે કાચો લોટ પણ નાખીએ છીએ. તમારે શેકીને લોટ નાખવો હોય તો પણ નાખી શકાય. તમને લોકોને જો કઠણ ફાવતું હોય શાક તો તમે થોડોક વધારે લોટ નાખી શકો. અમારે લોકોને ઢીલું ઢીલું ખાવું હોય એટલે અમે ઢીલું રાખ્યું છે.